નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
તાપી જિલ્લાના સોનગઢ તાલુકામાં આવેલ સીંગપુર ગામની પ્રાથમિક શાળામાં તારીખ 26 સપ્ટેમ્બર 2025ના રોજ કેન્દ્ર કક્ષાના વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સીંગપુર કેન્દ્રમાં સમાવિષ્ટ 15 શાળાઓના બાળકોએ ભાગ લીધો હતો. જેમાં સીઆરસી સાહેબ શ્રી યાકુબભાઈ ગામિત, સરપંચ શ્રી સંગીતાબેન ગામિત, દૂધ ડેરીના પ્રમુખ શ્રી રમેશભાઈ ગામિત, ખેતીવાડીના પ્રમુખ શ્રી અરવિંદાબેન, માજી ડેરી પ્રમુખ બબલાભાઈ, ડેપ્યુટી સરપંચ સંજયભાઈ ગામિત, માજી તાલુકા પંચાયત સભ્ય જયંતિભાઈ ગામિત, તે સાથે ગામના વડીલો, એસએમસીના સભ્યો તથા શિક્ષકો સહિત મોટી સંખ્યામાં લોકો હાજર હતા. જેમાં વિભાગ 1માં પ્રાથમિક શાળા સિંગપુર, વિભાગ 2માં પ્રાથમિક શાળા મોટી ખેરવાણ, વિભાગ 3માં પ્રાથમિક શાળા વાડી ભેંસરોડ, વિભાગ 4માં પ્રાથમિક શાળા બંધારી, વિભાગ 5માં પ્રાથમિક શાળા પીપળકુવા શાળાએ પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો હતો.
મારું નામ મનીષાબેન હીરાભાઈ ગામિત. હું પ્રાથમિક શાળા સિંગપુરમાં ગણિત વિજ્ઞાનના ટીચર તરીકે ફરજ બજાવું છું. આજ રોજ ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ, ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન તાપી તથા જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રીની કચેરી તાપીના સંયુક્ત ઉપક્રમે આયોજિત વિજ્ઞાન, ગણિત અને પર્યાવરણ પ્રદર્શન 2025-26ના ઉપક્રમે આજ રોજ પ્રાથમિક શાળા સિંગપુરમાં કેન્દ્ર કક્ષાના વિજ્ઞાન મેળાનું આયોજન સીઆરસી શ્રી યાકુબભાઈ ગામિતના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું, જેમાં કેન્દ્રમાં સમાવિષ્ટ 15 શાળાના બાળકોએ ભાગ લીધો, જેમાં અલગ અલગ પાંચ વિભાગમાં વિજ્ઞાન આધારિત કૃતિઓ મૂકવામાં આવી. આ કૃતિઓ નિહાળવા માટે કેન્દ્રના દરેક શાળાના બાળકોએ ભાગ લીધો.